આ સ્વાર્થ કેટલો છે? તમે જો માનસિકતા જ માણસની. તમારે ઘરે મહેમાન આવે એટલે કીટલીમાં આપણે ચા આવે, એવી નાળવા ભગવાન જાણે કોણે બનાવ્યા, એમાં કાંઈ હાથ તો ગરે નહીં. નાળવા ધોવાના નથી કોઈ દી. છોકરો ચા લઈને આવે ને તો એના બાપને દે, હે મને દેવાય, તારા મામા મહેમાન છે બેટા, પેલા મહેમાન દે. શું કામ મહેમાન રાજી થાય? નાળવામાં જે કાંઈ હોય એને મામામાં વયું જાય. હા, ચામાં માખી પડે ને, માનસિકતા એવી માણસની, ચામાં માખી પડે ને, હે નાખી દે, ચા નાખી દે, બીજી રકાબી લેતો આવે, બીજી ચા. ચામાં માખી પડે તો ચા નાખી દે છે. એની માખી ઘીમાં પડે ને તો માખીને નાખી દે. કોઈ બહેણી ઢોળી નાખી એવો રેકોર્ડ નથી. હા, આપણે સૂર્યગ્રહણ ને ચંદ્ર ગ્રહણ થાય ને મકાન ધોઈ નાખે ને મંદિર ધોઈ નાખે ને માટલા ઢોળી નાખે ને કોઈ તેલના ડબ્બા ને ઘી ઢોળ્યા, ગ્રહણ થઈ ગયું. કોઈ બાયુએ ઘરેણા નાખી દીધા કચરા પેટીમાં, હવે આ ન પહેરાય. મૂળ સસ્તું છે ને, હા, એને ગ્રહણ લાગે છે, મોંઘી વસ્તુ ન લાગે. હા, ઘીમાં માખી પડી જાય તો માખીને જ નાખી દેવાય, ઘી ન નાખે. હા, અમુક તો માખીને ચૂહી લે, એવા ચીકાશ વાળા. આપણે તો ગામડામાં ગામના ને ગામનો એક માણસ રસોઈ હોય, એ જ લગ્નમાં લાડવો બનાવતા ને, અહીંયા ચાહણી જોવે તો ખાલી ચાહણીની ચીકાશ નહીં, ઘરધણી નહીં જોતું હોય. આમ ફૂંક મારી આમાં જોવે, પાછો ઓમાં જોવે કે આ બેમાં કેટલી ચીકાશ.